સૌને મારા જય શ્રી કૃષ્ણ સ્વાગત છે તમારું સત્સંગ ભક્તિમાં આજે આપણે શ્રાદ્ધ નિમિત્તે કીર્તન લઈશું અને આ કીર્તન જો તમને પસંદ આવે તો સત્સંગ ભક્તિને જરૂરથી લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરશો કે જીવતાને જમવાનુંયા આપે મર્યાગ પછી કાગને જમાડે જીવતાને જમવાન આપે મજા પછી કાગને જીર પૂરીનો પ્રસાદ બનાવે ખીર પૂરી નો પ્રસાદ બનાવે કાગ કાગ કહી ને બોલાવે મર્યા પછી કાગ ને જમાડે કાગ કાગ કઈને બોલાવે મર્યા પછી કાગને જમાડે કે જીવતાને જોમવાન આપે મર્યા પછી કાગને જમાડે જાત રે જાત ની હવે મીઠાઈ મંગાવે બત્રીસ બatના ભોજન બનાવે કાગડો મન માં મુજાએ મર્યા પછી કાગણે જમાડે કે કાગડો મન માં મુજાએ મર્યા પછી કાગણે જમાડે જીવતા ને જમવાન આપે મર્યા પછી કાગ કાગવાસ કરી કાગને ને ઉડાડ કાગવાસ કાગવાસ કરી કાગને ને કાગડો ઉડી જાય રે મજા પછી કાગ ને જમાડ કે કાગડો ઉડી જાય રે મજા પછી કાગને ને જીવતાને જમવાન આપે મર્યા પછી સાંગને જમાડે જીવતા હોય ત્યારે કોડીની કિંમત હાથ એના ધુજે તો એ પાણી ના ભયાપે જીવતા હોય ત્યારે ત્યારે બેઠાના બોલાવે મર્યા પછી શું થયું એમ પૂછે મર્યા પછી કાગને જમાડે મર્યા પછી શું થયું એમ પૂછે મર્યા પછી પાગલે જમાડે કે જીવતાને જમવાન્યા પે મર્યા પછી પાગલે જમાડે તો જય શ્રી કૃષ્ણ ફરી મળીશું નવા સત્સંગ સાથે કીર્તન સાથે તો ત્યાં સુધી આવજો